સાણંદમાં આમ આદમી પાર્ટીની ક્ષેત્રીય બૂથ સંમેલનની સભા સભા આમ તો નિકોલમાં થવાની હતી, પણ ત્યાં મંજૂરી ન મળતા સાણંદમાં થઈ અને અહીં ગોપાલ ઇટાલિયાએ સરકારના છક્કા છોડાવી દીધા, કારણ કે નારાજગી એ વાતની તો હતી જ કે મંજૂરી અમદાવાદમાં ના બદલે સીધી રીતે અમદાવાદ ગ્રામ્યમાં આપવામાં આવી. ગોપાલ ઇટાલિયાએ અહીં સરકાર ઉપર પ્રહારો કર્યા, સરકારની જે મંશા છે તેના સામે સવાલો ઊભા કર્યા અને કાર્યકર્તાઓને આગામી દિવસોમાં આંદોલન કરવાની શીખ પણ આપી. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. આવો સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું.
સામાન્ય લોકોથી બનેલી આમ આદમી પાર્ટી છે. કોઈ મોટા મોટા કદાવર નેતાના પરિવારના સંતાનો આમાં નથી, પણ સંઘર્ષ કરીને, મહેનત કરીને, ખૂબ ભોગ આપીને, યોગદાન આપીને પોતાની રાજનીતિમાં જગ્યા બનાવી હોય એવા ISUDANGADHAVI જેવા, CHAITARVASAVA જેવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા જેવા આગેવાનો આ પાર્ટીનું નેતૃત્વ કરી રહ્યા છે. એક તરફ શક્તિશાળી માણસો છે કે જેમની પાસે ખૂબ પૈસા, ખૂબ તાકાત, ખૂબ સત્તા છે. એક બાજુ અમારી જેવા તમારા સંતાનો છે કે જેની પાસે પૈસા નથી, મોટું ટોળું નથી, પણ એની અંદર હિંમત છે અને ઈમાનદારીથી લડવા માટેની દાનત છે, એવા નેતાઓ આ મંચ ઉપર બેઠા છે. મિત્રો, આપણે સૌએ નક્કી કરવાનું છે કે આ ગુજરાતની અંદર આવનારા દિવસોમાં રાજનીતિમાં કેવો બદલાવ આવશે. આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે ચારો તરફ તાનાશાહી. ફેસબુકમાં એક પોસ્ટ લખો તો તમને પકડી જાય, તમે સભા કરો તો પકડી જાય. આની પહેલા સુરેન્દ્રનગરની અંદર જ્યારે સભા હતી ARVINDKEJARIWAL સાહેબની, ત્યારે અમરેલીના એક ગામમાંથી કેટલાક લોકો એ સભામાં આવ્યા હતા અને સભામાંથી પાછા ઘરે ગયા. સભામાંથી પાછા ઘરે ગયા તો ગામના સરપંચે એને ધમકી મારી કે તું KEJRIWALની સભામાં કેમ ગયો તો તારું મકાન તોડાવી નાખું ને આ તોડાવી નાખું ને તે તોડાવી નાખું. દોસ્તો, આ કઈ હદની વાત છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય એની સભામાં જનતા જાય, વાત સાંભળે, વિચારે, નક્કી કરે કે કઈ પાર્ટી છે એ જનતા માટે સારું કામ કરવાની છે. પણ સભામાં જાઓ એટલે મારે એ વસ્તુ ગુજરાત જેવા રાજ્યમાં પોસાય નહીં. દોસ્તો, અહીંયા તો ગાંધી અને સરદાર જેવા લડનારા લોકો આ ધરતી પરથી પેદા થયા છે અને એવી ધરતી ઉપર માત્ર સભામાં જવાથી ગામના સરપંચ ધમકી મારે એ વ્યાજબી વાત નથી. દોસ્તો, આપણે બધાએ વિચારવાનું છે કે ત્રીસ ત્રીસ વર્ષ થઈ ગયા, ભાજપના બટન દબાવતા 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 ત્રીસ વર્ષ પછી આજ આપણા બાળકો માટે શું વ્યવસ્થા છે? શાળાની હાલત જુઓ, દવાખાનાની હાલત જુઓ, રોડ રસ્તાની હાલત જુઓ. સરકાર ધારે તો બધુંય કરી શકે એમ છે. વડાપ્રધાન આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, મંત્રીઓ આવવાના હોય, આખું સરકારી તંત્ર રાતોરાત કામે લાગી જાય. ચાલુ વરસાદે રોડ બની જાય, આખી રાતમાં રોડ બની જાય ને સવાર થાય તા તો અમેરિકા જેવો માહોલ બનાવીને આપી દે છે. તો સામાન્ય જનતા માટે આટલી ઝડપથી કામ કેમ ન થાય? સરકારના માણસો આવવાના હોય તો બધી જ વ્યવસ્થા થઈ જાય, સામાન્ય જનતા માટે આ કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. અને એટલે આપણે બધાએ જાગવાની જરૂર છે, આપણા આત્માને જગાડવાની જરૂર છે. ગુજરાતને બરબાદીથી બચાવી લેવા માટે થઈ આપણે બધાએ મતદાનમાં જાગૃતિ લાવવી પડશે. વિસાવદરના અમારા ખેડૂતોએ ગુજરાતભરનો આત્મા જગાડવાનું કામ કર્યું છે. વિસાવદરની ચૂંટણીમાં ગુજરાતના મુખ્યમંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખ, ગૃહમંત્રી, કૃષિ મંત્રી, પાણી પુરવઠા મંત્રી, વન મંત્રી, બીજા એક ડઝન જેટલા ધારાસભ્યો, સાંસદ સભ્યો, બુટલેગરો, માફિયાઓ, ગુંડાઓ, પોલીસ તંત્ર, સહકારી તંત્ર, સરકારી તંત્ર, વહીવટી તંત્ર, બધા જ લોકો આખા વિસાવદરની અંદર ચૂંટણી પ્રચારમાં કામે લાગ્યા હતા. પણ એક સામાન્ય માણસે મનથી સંકલ્પ કર્યો કે આ બધાને એની ઠેકાણે પાડી દઈશ, આ બધાને એમની હેસિયત દેખાડી દઈશ. અને જુઓ કે સામાન્ય માણસની તાકાત કેવડી હોય છે કે સામાન્ય માણસ એણે ઝાડુનું બટન દબાવ્યું અને ગોપાલ ઇટાલિયાને આખી સરકારની સામે ધારાસભ્ય બનાવવાનું કામ કર્યું. દોસ્તો, આજ આખા ગુજરાતની અંદર વિસાવદર વિધાનસભાની ચૂંટણીની જીતની ચર્ચાઓ હજુય થઈ રહી છે. ચાર છ મહિના થવા આવ્યા, ચાર છ મહિના પછી પણ હજુ ચર્ચા એ વાતની થઈ રહી છે. શું કામ? ગોપાલભાઈ ધારાસભ્ય બની ગયા એ વાતની ચર્ચા નથી, પણ ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે કદાવર માણસો માણસોની વચ્ચે લડાઈ થાય અને એમાં સામાન્ય માણસ કદાવર માણસોની સામે જીતી જાય તો સદીઓ સુધી દેશ એને યાદ રાખતો હોય છે. એનો દાખલો રામાયણમાં છે. રાવણ શક્તિશાળી માણસ હતો, એની પાસે સેના, મહેલો, પૈસા બધું જ હતું અને ભગવાનની પાસે માત્ર સામાન્ય વાનર સેના હતી. એની પાસે શસ્ત્રો નહીં, કંઈ દારૂગોળા નહીં, રથ નહીં, કાંઈ નહીં. સામાન્ય માણસોથી સામાન્ય વાનર સેના લઈ અને કદાવર રાવણની સામે ભગવાનનું યુદ્ધ થયું અને સામાન્ય વાનર સેના જીતીને એ વાતની ઉજવણી સદીઓ પછી આજે આ ભારત દેશમાં થઈ રહી છે. જ્યારે જ્યારે લડાઈ કદાવર માણસો અને સામાન્ય માણસોની વચ્ચે થાય ત્યારે ત્યારે આ દેશમાં સામાન્ય માણસની જીત થાય છે અને જીત સદીઓ સુધી આ દેશ ઉજવતો રહે છે. મિત્રો, મને પૂરો વિશ્વાસ છે કે આજ ગુજરાતની સત્તામાં બેઠેલા ભાજપના લોકો ભાન ભૂલ્યા છે, સત્તાના મદમાં આવ્યા છે એટલે સભાઓ નહીં થવા દેવાની, લોકોને સભામાં નહીં જવા દેવાના, લોકોને ડરાવવાના, ધમકાવવાના બધા જ ષડયંત્રો થઈ રહ્યા છે. પણ આવનારી ચૂંટણીમાં કદાવર લોકો અને અહીંયા બેઠેલા સામાન્ય લોકો વચ્ચે લડાઈ થશે ત્યારે મને પૂરી શ્રદ્ધા છે કે આ સામાન્ય લોકોનો ભવ્ય વિજય થવાનો છે અને કદાવર લોકોનો ભવ્ય પરાજય ગુજરાતમાં થવાનો. દોસ્તો, આપ સૌ મિત્રો આટલા ઉત્સાહ સાથે આ કાર્યક્રમમાં જોડાયા એ બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરી એકવાર આ કાર્યક્રમને નહીં થવા દેવા માટે હજાર પ્રયત્નો કર્યા પછી પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારી સેન્ટ્રલ ઝોનની ટીમે જે મહેનત કરી છે એ બધાયનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને ફરીવાર આ જમીન જેમણે કાર્યક્રમ કરવા માટે આપી એનો ખરા દિલથી આપણે બધાએ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
ગોપાલ ઇટાલિયાની વાતથી આપ કેટલા સંમત છો, જરૂરથી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને તમે લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.